ગુજરાત થઈ જાય સાવધાન, ઘરની બહાર નીકળતા પહેલા જરૂર જાણી લેજો. અત્યારે ગુજરાતના વિસ્તારોમાં ગાજવીજ અને વીજળીના કડાકા ભડાકા સાથે અનેક તાલુકા અને જિલ્લામાં ભારે વરસાદ શરૂ જોવા મળી રહ્યો છે અને આગામી કલાકોની અંદર ગુજરાત રાજ્યની અંદર રીતસરનું આભ ફાટતું જોવા મળવાનું છે. જી હા મિત્રો, એક બાદ એક નવી સિસ્ટમો સક્રિય થવાના કારણે ગુજરાત ઉપર ફરી એકવાર ભારે જોર વધતું જોવા મળ્યું છે અને જોર વધવાની સાથે બંગાળની ખાડીમાં બનેલું લો પ્રેશર ધીમે ધીમે આગળ વધીને વાવાઝોડાની અંદર પરિવર્તિત થઈને ગ્વાલિયરના વિસ્તારોની અંદર અને અલાહાબાદના વિસ્તારોમાં લોપર નામના વાવાઝોડાનો કાળો કહેર જોવા મળ્યો છે. આજે રાત્રે ઘરની બહાર નીકળતા પહેલા અને ખાસ કરીને રાત્રિ દરમિયાન સૂતા પહેલા જરૂરથી તમામ લોકો આ માહિતી જાણી લેજો. ગુજરાત ઉપર અટવાયેલું ચોમાસું ફરી મજબૂત અને ઘાતક બનતું જોવા મળ્યું છે અને ચોમાસાની અત્યંત ભારે અને તીવ્ર અસરો અત્યારે ગુજરાત ઉપર ભારે જોર દર્શાવતી જોવા મળી છે. આમ આજે રાજ્યમાં દક્ષિણ ગુજરાતના જિલ્લાઓ, સૌરાષ્ટ્રની સાથે કચ્છ વિસ્તારોની અંદર પણ મેઘરાજાનું ભારે જોર આજે જોવા મળી શકે છે. અરબ સાગરના દરિયામાંથી આવેલી સિસ્ટમ ગુજરાતના દરિયાકાંઠાએ વિસ્તારોમાં ભારે અસરો દર્શાવતી જોવા મળી છે. એક સિસ્ટમ ગુજરાતની અંદર અત્યારે પોતાનું દબાણ સક્રિય બનાવીને ભારે જોર દર્શાવતી જોવા મળી છે, તો બીજા નંબરની સિસ્ટમ અને વાવાઝોડું ગ્વાલિયર અને અલાહાબાદના વિસ્તારોની અંદર પણ પોતાનું તીવ્ર જોર દર્શાવતું જોવા મળ્યું છે અને ત્રીજા નંબરની સિસ્ટમ બંગાળની ખાડીમાં બનીને ધીમે ધીમે આગળ વધીને ભુવનેશ્વરના વિસ્તારોની અંદર પોતાનું ભયંકર જોર દર્શાવતી જોવા મળી છે. આમ એક બાદ એક નવી સિસ્ટમો સક્રિય થવાના કારણે ગુજરાત રાજ્યની અંદર અતિ ભારે વરસાદની આગાહી જાહેર કરવામાં આવી રહી છે. ગુજરાતની અંદર મેઘરાજાનું ભારે જોર વધતું જોવા મળશે ને જોરની સાથે વીજળીના કડાકા ભડાકા સાથે મેઘરાજા ગુજરાતની અંદર તોફાની બેટિંગ કરતા જોવા મળી શકે છે અને ચોવીસ કલાકની અંદર ગુજરાતની અંદર એકસો ને ત્રેવીસ તાલુકામાં જળબંબાકાર વરસાદ ખાબકેલો જોવા મળ્યો છે, જેમાં ભરૂચના પંથકોની અંદર પાંચ ઇંચ સુધીનો વરસાદ જોવા મળ્યો છે અને પાછલા ચોવીસ કલાકની અંદર મેઘરાજાએ ગુજરાતની અંદર ધબડાટી બોલાવેલી જોવા મળી છે અને અડતાલીસ કલાકની અંદર પાછલા અડતાલીસ કલાકમાં મેઘરાજાએ દક્ષિણ ગુજરાતની અંદર સુરત અને નવસારીના વિસ્તારોમાં દસ ઇંચથી લઈને અગિયાર ઇંચ સુધીનો વરસાદ ખાબકેલો જોવા મળ્યો હતો અને ઠેર ઠેર સુધી પાણી પાણીના દ્રશ્યો પણ જોવા મળ્યા હતા અને સુરતની અંદર આવેલી તાપી નદીની અંદર પુષ્કળ પાણીની આવક જોવા મળી છે અને નદી હવે બે કાંઠે વહેતી જોવા મળી છે. આમ અનરાધાર અને પુષ્કળ વરસાદ પડવાના કારણે ગુજરાતની અનેક નદીઓ અને ડેમો પણ ઓવરફ્લો થતા જોવા મળ્યા છે અને લોપર નામના વાવાઝોડાનું સંક્રમણ હજી પણ આ વિસ્તારોમાં ઘેરાઈ રહેલું જોવા મળી રહ્યું છે. પાછલા બે દિવસથી કચ્છના વિસ્તારોની અંદર, સૌરાષ્ટ્રના વિસ્તારો અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ભારે જોર જોવા મળ્યું છે, પરંતુ હવે આગામી દિવસોની અંદર મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર અને ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર મેઘરાજા ભયંકર જોર દર્શાવતા જોવા મળી શકે છે, જેવી મહત્વપૂર્ણ આગાહી આગામી દિવસોને લઈને પણ ગુજરાત ઉપર દર્શાવવામાં આવી રહી છે. રાજ્યની અંદર મેઘરાજા કરશે પાણીથી ગુજરાતને તરબોળ. જી હા મિત્રો, રાજ્યની અંદર એકાએક અરબ સાગરમાંથી ફૂંકાતા તીવ્ર અને ઘાતક પવનો અત્યારે મજબૂત બનતા જોવા મળ્યા છે અને પવનની ગતિવિધિ પાસઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તીવ્ર ગુજરાત ઉપર ભયંકર પવનો ફૂંકાતા જોવા મળ્યા છે અને ગુજરાતની અંદર સાર્વત્રિક વરસાદ વરસતો જોવા મળ્યો છે. આમ આજની રાત્રિ દરમિયાન ગુજરાતની અંદર અતિભારે વરસાદ ખાબકવાને લઈને એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે અને સિસ્ટમનું તીવ્ર દબાણ ગુજરાત ઉપર મજબૂત બનીને ભારેને પોતાનું તીવ્ર જોર પણ દર્શાવતું જોવા મળી રહ્યું છે અને સિસ્ટમનો ઘેરાવો અત્યારે ગુજરાત રાજ્યની અંદર અત્યંત મજબૂત બનતો જોવા મળ્યો છે. સાથે સાથે રાજ્યની અંદર અત્યારે પુષ્ય નક્ષત્ર ચાલી રહ્યું છે અને આ નક્ષત્રમાં દસ ઇંચથી લઈને બાવીસ ઇંચ સુધીના વરસાદ પડવાની પણ ગુજરાતની અંદર આગાહી કરવામાં આવી રહી છે. તમે જોઈ શકો છો કે ઉત્તર ભારતના વિસ્તારોમાં સિસ્ટમનું તીવ્ર દબાણ લોપાર નામના વાવાઝોડાના કારણે ભારે દબાણ સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. તો બંગાળની ખાડીમાં પણ સક્રિય બનેલી નવી સિસ્ટમના કારણે એક સિસ્ટમનો પટ્ટો ઘેરાયેલો જોવા મળ્યો છે અને ગુજરાત સાથે પણ અરબ સાગરમાંથી આવેલી લો પ્રેશર ટકરાવવાના કારણે ગુજરાતના વાતાવરણની અંદર પણ મોટા પલટા અને બદલાવ સાથે ભારે મેઘમહેર થવાને લઈને મોટી આગાહી ગુજરાત રાજ્ય માટે પણ કરવામાં આવી રહી છે. તો આજની રાત્રિ દરમિયાન અને આગામી દિવસોની અંદર કયા વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી ગુજરાત ઉપર દર્શાવવામાં આવી છે, જેની જિલ્લાઓ પ્રમાણે મિત્રો આપણે અત્યારે માહિતી મેળવીએ તો આજની રાત્રિ દરમિયાન ગુજરાતની અંદર વરસાદી સિસ્ટમનું ભારે જોર જોવા મળી શકે છે અને જેમાં ઉત્તર ગુજરાતના તમામ વિસ્તારો, મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર ભારે અને તીવ્ર દબાણ અત્યારે જોવા મળી રહ્યું છે. સાથે સાથે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર પણ મેઘરાજા ભારે જોર દર્શાવતા જોવા મળ્યા છે અને ઉત્તર ગુજરાતની અંદર આગામી કલાકોમાં ભારે મેઘખાંગા થવાને લઈને રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. જેમાં બનાસકાંઠાના જિલ્લાની અંદર સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના જિલ્લાઓની અંદર ભારે દબાણ અત્યારે રાત્રિ દરમિયાન મજબૂત બનતું જોવા મળ્યું છે અને આ સંપૂર્ણ વિસ્તારોમાં સિસ્ટમનો ઘેરાવો અને સિસ્ટમનો પટ્ટો મજબૂત બનતો જોવા મળ્યો છે. જેમાં આજે રાધનપુર, મહેસાણાનો વિસ્તાર, હિંમતનગરના વિસ્તારની અંદર, પાલનપુરના વિસ્તારની અંદર, વિરમગામના વિસ્તારોની અંદર, ખેડ બ્રહ્માના પંથકોની સાથે થરાદના વિસ્તારોની અંદર ભારે દબાણ મજબૂત બનીને પોતાનું તીવ્ર સંક્રમણ ફેલાવતું જોવા મળ્યું છે અને આ સંપૂર્ણ વિસ્તારોમાં સિસ્ટમનો પટ્ટો હજી પણ મજબૂત બનતો જોવા મળ્યો છે અને આમ આજે ઉત્તર ગુજરાતની અંદર મેઘરાજાનું અતિ ભયંકર જોર જોવા મળશે અને વીજળીના ચમકારા સાથે મેઘતાંડવ થવાને લઈને ઉત્તર ગુજરાતના વિસ્તારો માટે આગામી કલાકોની અંદર ભારે એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. તો મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર પણ વાવાઝોડાની સાથે સાથે હવે સિસ્ટમની સાથે ચોમાસું મજબૂત બનવાના કારણે ભારે દબાણ અત્યારે સક્રિય બનેલું જોવા મળ્યું છે અને મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર પણ મેઘરાજાનું રૌદ્ર સ્વરૂપ આજની રાત્રિ દરમિયાન જોવા મળશે અને જેમાં પણ સૌથી વધારે અહેમદાબાદના જિલ્લાની અંદર વડોદરાનો વિસ્તાર, ખંભાત, નડિયાદ, ધોળકાના વિસ્તારોની અંદર, બોડેલીના વિસ્તારોની અંદર પણ જોર વધતું જોવા મળ્યું છે અને મધ્ય ગુજરાતના વિસ્તારોમાં વીજળીના ચમકારા તીવ્ર બનતા જોવા મળશે અને મેઘરાજાની સવારી ધીમે ધીમે ગુજરાત રાજ્ય ઉપર પોતાનો કહેર વર્તાવવાનું શરૂ કરતું જોવા મળશે અને રાત્રિ દરમિયાન દાહોદ, છોટા ઉદેપુરના વિસ્તારોની અંદર પણ ભારે વરસાદ પડવાને લઈને રેડ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. તો ખંભાત, ધોળકા, નડિયાદ, અહેમદાબાદના જિલ્લાની અંદર, આણંદના વિસ્તારોની અંદર, વડોદરા, લુણાવાડાનો વિસ્તાર, ગોધરાનો વિસ્તાર, બોડેલીના પંથકોની અંદર, ખેડા, પંચમહાલ અને મહીસાગરના જિલ્લાઓની અંદર ભારે જોર વધવાના કારણે ગાજવીજ મજબૂત બનતી જોવા મળશે અને મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર પણ મેઘતાંડવ થવાને લઈને મોટી આગાહી જાહેર કરવામાં આવી રહી છે. અરબ સાગરને અડીને આવેલો દક્ષિણ ગુજરાતનો વિસ્તાર હવે અરબ સાગરમાંથી ફૂંકાઈ રહેલા તીવ્ર પવનોની ગતિવિધિના કારણે દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર અત્યારે મોટી હલચલ સર્જાતી જોવા મળી રહી છે અને દરિયાકાંઠાના અંદર રહેતા લોકોને પણ ચેતવણી જાહેર કરવામાં આવી રહી છે. સિસ્ટમનું દબાણ તીવ્ર બનવાના કારણે આજે દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર પણ રેડ એલર્ટની સાથે ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે અને આજની રાત્રિ દરમિયાન વલસાડના જિલ્લાની અંદર, સુરતના જિલ્લાની અંદર, તાપીનો જિલ્લો, નવસારી, ડાંગના પંથકોની અંદર રાત્રિ દરમિયાન મેઘમહેર થવાને લઈને મોટી આગાહી કરવામાં આવી છે અને રાત્રિ દરમિયાન ભારે જોર જોવા મળશે અને જેને લઈને એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આમ આજની રાત્રિ દરમિયાન પણ ફરી એકવાર ગુજરાતની અંદર પાંચથી લઈને દસ ઇંચ સુધીનો વરસાદ દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ખાબકી શકે છે.
જેવું અનુમાન પણ દક્ષિણ ગુજરાતના વિસ્તારોને લઈને દર્શાવવામાં આવ્યું છે. તે ઉપરાંત ભરૂચ જિલ્લાની અંદર નર્મદાના વિસ્તારોની અંદર, આમોદના પંથકોની અંદર અને રાજપીપળાના વિસ્તારોની અંદર જોર વધતું જોવા મળ્યું છે અને દક્ષિણ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં મેઘરાજા રાત્રિ દરમિયાન કડાકા ભડાકા સાથે ભારે જોર દર્શાવતા જોવા મળી શકે છે, જેવી મોટી આગાહી દક્ષિણ ગુજરાતના વિસ્તારોને લઈને હાલ નવી આગાહી પણ જાહેર કરવામાં આવી છે. આમ આજની રાત્રિ દરમિયાન વલસાડની અંદર, નવસારી, સુરત, તાપી, ડાંગ, ભરૂચ અને નર્મદાના જિલ્લાની અંદર ગાજવીજ સાથે ભયંકર મેઘતાંડવ જોવા મળી શકે છે. સૌરાષ્ટ્રના અમુક વિસ્તારોમાં ભારે અને તીવ્ર દબાણ અત્યારે દર્શાવવામાં આવી રહ્યું છે. તમે જોઈ શકો છો સેટેલાઇટ વ્યૂની મદદથી કે અત્યારે સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર સિસ્ટમનો ઘેરાવો મજબૂત બનતો જોવા મળ્યો છે, જેમાં પણ દરિયાકાંઠાઈ વિસ્તારોની અંદર એટલે કે ભાવનગરના વિસ્તારોની અંદર ભારે દબાણ જોવા મળ્યું છે. આજની રાત્રિ દરમિયાન ભાવનગર, અલંગનો વિસ્તાર, મહુવાનો વિસ્તાર, અમરેલીના જિલ્લાની અંદર, સાથે સાથે ગીર સોમનાથ, ઉનાના પંથકોની અંદર, જૂનાગઢના પંથકોની અંદર તીવ્ર દબાણ જોવા મળી રહ્યું છે. તે ઉપરાંત સૌરાષ્ટ્રના બીજા વિસ્તારો જેમાં બોટાદ, સુરેન્દ્રનગર, જસદણ, ચોટીલા, રાજકોટ, ગોંડલના પંથકોમાં, મોરબીના જિલ્લાની અંદર પણ ભારે દબાણ સક્રિય બનીને જોર વધારતું જોવા મળ્યું છે. જામનગરના જિલ્લાની અંદર ભાણવડ, પોરબંદરનો વિસ્તાર, સલાયા અને દેવભૂમિ દ્વારકાના વિસ્તારોમાં વીજળી રાત્રિ દરમિયાન બારે મેઘ ખાંગા કરે તેવી વીજળી જોવા મળી શકે છે અને વીજળીના ચમકારા સાથે આજે સૌરાષ્ટ્રના જિલ્લાઓની અંદર પણ ગાજવીજ સાથે ભારે વરસાદ પડવાને લઈને આગામી કલાકો માટે એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. કચ્છના અમુક વિસ્તારોની અંદર અત્યારે ઘોર અંધકારવાળા અને કાળા ડિબાંગ વાદળો ઘેરાઈને પોતાનું ભારે જોર દર્શાવતા જોવા મળી રહ્યા છે અને આજે માંડવી, ગાંધીધામ, રાપર, ખાવડ, બાડેલી, નળિયા અને લખપતના વિસ્તારોની અંદર ભારે જોર જોવા મળશે, જેમાં કચ્છને અડીને આવેલો વિસ્તાર માંડવીના દરિયાકાંઠા વિસ્તારથી લઈને ગાંધીધામ અને રાપરના વિસ્તારોની અંદર રાત્રિ દરમિયાન ભારે જોર થવાના કારણે આજે કચ્છના વિસ્તારોની અંદર પણ મેઘરાજાનું ભારે દબાણ રાત્રિ દરમિયાન ગુજરાતની અંદર જોવા મળી શકે છે. આમ ગુજરાતને લઈને ભારે વરસાદ પડવાને લઈને ગુજરાત રાજ્ય ઉપર આગામી કલાકોની અંદર મોટી આગાહી કરવામાં આવી છે અને જેમ જેમ સિસ્ટમનું જોર વધશે તેમ તેમ ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં આજથી ભારે દબાણ વધવાના કારણે ભારે વરસાદની આગાહી જાહેર કરવામાં આવી રહી છે.